વાપીમાં કરોડોની જમીન વિવાદમાં ભાજપના માજી જિલ્લા મંત્રીને પોલીસે શા માટે ધરપકડ કરી વાપીમાં જમીન મામલે ફાયરિંગ થયાની ઘટના સામે આવી છે મળતી માહિતી મુજબ બે પાર્ટી વચ્ચે વિવાદ ચાલતો હતો ભાગીદારોએ આરોપીને જમીનના પાંચ પોઈન્ટ ઓગણત્રીસ કરોડ ચૂકવી દીધા હોવા છતાંય ગિરિરાજ જાડેજાએ દસ્તાવેજ પહેલા લોન લઈ લીધી હતી જેને લઈ બે પક્ષોના વિવાદમાં ફાયરિંગ થયું હતું લાયસન્સ વેપાન વડે ફાયરિંગ કરાયું હતું ફાયરિંગની આ ઘટનાની જાણ વાપી પોલીસને થતા તાત્કાલિક ડિવાયસપી સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો આ અંગે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે છવાડા ખાતે આવેલી જમીન બાબતે બે હજાર ઓગણીસથી બે પક્ષો વચ્ચે વિવાદ ચાલતો હતો જે વિવાદને લઈ શિવશક્તિ ડેવલપર્સના સંચાલકો ગિરિરાજ જાડેજાની ઓફિસે પહોંચ્યા હતા જેમાંથી બે થી ત્રણ કલાક સુધી ગિરિરાજ જાડેજા બાથરૂમમાં છુપાઈ રહ્યા બાદ બહાર આવી ફાયરિંગ કર્યું હતું બે જેટલા રાઉન્ડ હવામાં ફાયરિંગ અને એક રાઉન્ડ મિસ ફાયર થયું હતું આ મામલે ફાયરિંગ કરનાર ભાજપના જિલ્લા માજી મંત્રી પાસેથી પોલીસે ફાયર કરનાર આરોપી ગિરિરાજ જાડેજા પાસે લાયસન્સ બે હથિયાર પોલીસે કબજે લીધા હતા અને બાદમાં ગિરિરાજ જાડેજાની પોલીસે ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે વાપી ટાઉન પોલીસના વિસ્તારના જરા મંદિર પાસે હાઈવે ઉપર જે શાંતિ કોમ્પ્લેક્સ આવેલું છે એના પહેલા માળે એક બિલ્ડર ગિરિરાજસિંહ જાડેજા છે એની ઓફિસમાં આજે બપોરના સમયે એકથી બેની વચ્ચે ફાયરિંગની ઘટના બનેલી હતી પોલીસ કંટ્રોલની માહિતી મળતાની સાથે દેવાય વાપી ડિવિઝન પીઆઈ વાપી ટાઉન ક્રાઇમ બ્રાન્ચ એસઓજી તમામ અધિકારી તાત્કાલિક પહોંચી ગયા હતા જે વ્યક્તિ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા એને જે હથિયાર હતું જેનાથી ફાયરિંગ કર્યું છે એની સાથે એને રાઉન્ડઅપ કરી લેવામાં આવ્યો છે અને બનાવના સ્થળે ચેક કરતાં ટોટલ ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે એમાં બે રાઉન્ડ ફાયરિંગના જે એમટી કેસીસ છે એ પણ મળી ગયા છે અને એક રાઉન્ડ છે મિસફાયર થયો હતો એ પણ મળી ગયા છે જે બનાવના સ્થળે જે લોકો હાજર હતા એ લોકો જે ઓફિસમાં કામ કરતા તમામ સ્ટાફ અને પ્રાથમિક જે ગિરિરાજસિંહ છે એની પૂછપરછ કરતા આખી વિગત બે હજાર ઓગણીસથી એક જમીન બાબતની છે છરવાળાની સર્વે નંબર બસો સત્તર બાય એક જે જમીન છે એનો સાટાખત કરાર ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા સાથે શિવશક્તિ ડેવલપર્સ નામની એક ભાગીદારી પેઢીએ કર્યો હતો અને એ ભાગીદારી પેઢીએ કટકે કટકે ટોટલ પાંચ કરોડ ઓગણત્રીસ લાખ રૂપિયા જેટલા એ ગિરિરાજસિંહ જાડેજાને આપ્યા હતા અને એ અનુસંધાને દસ્તાવેજ જ્યારે કરાવવાનો હતો ત્યારે દસ્તાવેજ કરાવતી વખતે જ્યારે એની એન્ટ્રી જમીનમાં જે એન્ટ્રી કરાવવાની હોય ત્યારે શિવશક્તિ ડેવલપર્સને ખ્યાલ આવ્યો હતો કે આ જમીન જે એમણે ખરીદી હતી એ જમીન ઉપર બે કરોડ ઓગણપચાસ લાખનો બોજો લોનનો બોજો આ ગિરિરાજસિંહ નાખી દીધેલો છે અને જેના કારણે જમીન ઉપર એમની એન્ટ્રી શિવશક્તિ ડેવલપર્સની થઈ નહોતી અને ઘણા લાંબા સમયથી છેલ્લા દસેક મહિનાથી શિવશક્તિ ડેવલપર્સના તમામ ભાગીદારો ગિરિરાજસિંહ અને એના જે દલાલ હતા એને રિક્વેસ્ટ કરી રહ્યા હતા કે આ બોજો તમે હટાવી લો જેથી કરીને દસ્તાવેજ અમારા નામે થઈ જાય અને એના ભાગરૂપે જ આજે તમામે તમામ ભાગીદારો જે ગિરિરાજસિંહ એમને મળતો નહોતો એટલે એની ઓફિસ સીધા પહોંચી ગયા હતા એમણે શાંતિથી ગિરિરાજસિંહની રાહ જોઈ રહ્યા હતા અને ગિરિરાજસિંહે આ લોકો સતત બે ત્રણ કલાક સુધી એની રાહ જોઈને બેઠા હતા એટલે ત્યારે અચાનકથી જે બાથરૂમમાં સંતાયેલો હતો ત્યાંથી બહાર આવીને સીધે સીધું ત્રણ રાઉન્ડ એણે ફાયરિંગ કર્યું હતું અને આ લોકોને મારી નાખવાની ધમકી આપી હતી પોલીસ દ્વારા જે ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા છે એને પકડી પાડવામાં આવ્યો છે એની સાથે સાથે એનું જે વેપન હતું લોડેડ વેપન જે અન્ય રાઉન્ડ સાથે એ પણ મેળવી લીધેલું છે ગુનો દાખલ કરવાની હાલ ટાઉન પોલીસ સ્ટેશનમાં ડિવાયસપી વાપી ડિવિઝનના સુપરવિઝન હેઠળ તજવીજ ચાલુ છે ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા પાસે લાયસન્સ વેપન છે હથિયાર પરવાનો ધરાવે છે એમની પાસે પોતાના સ્વરક્ષણ હથિયાર પરવાનોમાં બે હથિયારો છે જેમાંથી એક હથિયાર વડે એમણે આ ફાયરિંગ કરેલું છે બીજું જે હથિયાર છે એમના ઘરે હતું એ પણ તાત્કાલિક પોલીસની ટીમ દ્વારા મોકલીને બીજું હથિયાર પણ પોલીસે કબજે લઈ લીધેલું છે ગીરિયા હિંમતસિંહ જાડેજા વિરુદ્ધમાં ભૂતકાળમાં એક બળાત્કારનો ગુનો પણ દાખલ થયેલો હતો અને અમને જે માહિતી મળી રહી છે અત્યારે એ પ્રમાણે એ કેસમાં એને કોર્ટ દ્વારા નિર્દોષ છોડી મૂકવામાં આવ્યો આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો બે આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે લાઇક સબસ્ક્રાઈબ એન્ડ શેર ધ વિડીયો